Q માંથી દોરેલા સ્પર્શકની લંબાઈ ચોવીસ સેમી અને વર્તુળના કેન્દ્રથી તેનું અંતર પચીસ સેમી હોય તો વર્તુળની ત્રિજ્યા ખાલી જગ્યા થાય. હવે અહીંયા તો પહેલા જે પ્રમાણે કીધું છે ને એ પ્રમાણે આકૃતિ દોરવી પડશે. તો સમજો કે એક વર્તુળ દોરીએ.
શું પરમાણુની અંદર અન્ય નાના ઘટકો હોય છે? તો હા. કયા કયા ઘટકો છે? પ્રોટોન, ન્યુટ્રોન અને ઇલેક્ટ્રોન. પરંતુ આપણા ડાલ્ટનભાઈએ શું કીધું હતું કે પરમાણુની અંદર કોઈ એવો ઘટક જોવા મળતો નથી, તો પરમાણુને તમે વિભાજિત કરી શકતા નથી.
ચાલો, એક વર્તુળ છે.
પરંતુ ત્યારે એનો વાંક નતો, પરંતુ ત્યારે પ્રોટોન, ન્યુટ્રોન કે ઇલેક્ટ્રોન આની કોઈ સાઈઝ પરમાણુની સાઈઝના આધારે નમૂનાના વિભાજન કરી શકો.
બિંદુ Q માંથી દોરેલ સ્પર્શકની લંબાઈ ચોવીસ સેમી. હવે બિંદુ Q માંથી દોરેલ સ્પર્શકની લંબાઈ કેટલી કીધી છે? ચોવીસ. એટલે અહીંયા એક સ્પર્શક દોરીએ.
ચલો, આ પ્રકરણમાં આપણે આ પ્રશ્નોના ઉત્તર મેળવીશું. આપણે અપરમાણુય કણો અને પરમાણુના અનેકવિધ નમૂનાઓ વિશે અભ્યાસ કરીશું કે જે સૂચિત કરે છે કે આ કણો પરમાણુની અંદરની તરફ કેવી રીતે ગોઠવાયેલા હોય છે. અપરમાણુય કણો, તો અપરમાણુય ત્રણ કણો છે. એક છે પ્રોટોન, એક છે ન્યુટ્રોન અને એક છે ઇલેક્ટ્રોન. આ ત્રણેય પરમાણુની અંદર કઈ રીતે ગોઠવાયેલા હોય એમના નમૂનાની આપણે ચર્ચા કરીશું. આ ત્રણેયની સર્વપ્રથમ ગોઠવણી જે જે થોમ્સન નામના વૈજ્ઞાનિકે કરી હતી. કોણે કરી હતી? જે જે થોમ્સન નામના વૈજ્ઞાનિકે કરી હતી.
એક સ્પર્શક છે અને Q બિંદુમાંથી દોરેલ સ્પર્શક કીધો, તો Q બિંદુ ક્યાં હોય?
બીજા નંબરની વૈજ્ઞાનિકે કરી હતી અને એનું નામ હતું
ક્યાં હોય?
રધરફોર્ડ નામના વૈજ્ઞાનિકે બીજો નમૂનો આપ્યો.
અહીંયા
પણ આ બેના નમૂના સરખા
Q બિંદુમાંથી દોરેલ સ્પર્શક કીધો છે. ઓકે,
અને પછી ત્રીજા નંબરનો આ છે નીલ્સ બોહર. આ બોહર નામના વૈજ્ઞાનિકે અત્યારે જે આપણે જોયું ને કેન્દ્રક, એ વૈજ્ઞાનિક કક્ષાઓ, આવું
અહીંયા સમજો કે Q બિંદુ છે. બિંદુ Q માંથી દોરેલા સ્પર્શકની લંબાઈ કેટલી આપી દીધી છે? ચોવીસ. તો આની લંબાઈ ચોવીસ સેમી છે એવું કીધું છે.
ઓગણીસો અઢીમાં અંતમાં વૈજ્ઞાનિકો દ્વારા મુખ્ય પરમાણુનું બંધારણ રજૂ કર્યું, જેમાં તેના મહત્વના ગુણધર્મો સમજાવ્યા.
ચાલો, હવે બીજું શું કીધું? અને વર્તુળના કેન્દ્રથી તેનો અંતર. સમજો કે અહીંયા વર્તુળનું કેન્દ્ર છે,
અનેક પ્રયોગોના આધારે પરમાણુનું બંધારણ,
બરાબર? કેન્દ્રથી એનું અંતર એટલે આ અંતર, Q ને કેન્દ્ર.
પરમાણુનું અવિભાજ્ય મહત્વના સંકેતો,
તો કેન્દ્રને નામ આપી દો અહીંયા O,
સ્થિત વિદ્યુત અને જુદા જુદા
આને નામ આપી દો તમે P, કેમ કે એનો નામનો કોઈ ઉલ્લેખ નથી, Q નો ઉલ્લેખ આપ્યો છે એટલે અહીંયા Q કર્યા છે.
અને પરિસ્થિતિના અભ્યાસ દ્વારા. પરમાણુ
અહીંયા નામ કોઈ પણ આપી શકો. જો એમાં કીધું હોત કે આ P દર્શાવો કે તો આપણે નામકરણ ઈ કીધું એ પ્રમાણે કરવું પડશે, એ એના પછીના દાખલામાં આવશે. રેડી?
એલિમેન્ટ અને એમાંથી તમે જે
હવે
વિદ્યુત પસાર કરતી
આને આપણે જોયું એટલે ત્રિજ્યા દોરી. પછી હમણાં કીધું ને કે વર્તુળના કેન્દ્રથી પચીસ સેમી અંતર, એટલે કે આ,
લાકડાની અંદર બિનચડાતું મિલે છે. તો કે લાકડામાં
અને આ અંતર કેટલું કહી દીધું છે?
કારણ કે લાકડામાં
પચીસ સેમી. કેટલું છે? પચીસ સેમી.
ધ્રુવો આવેલા નથી, તેથી લાકડામાં એક
હવે અહીંયા શું કીધું? તો વર્તુળની ત્રિજ્યા કેટલી? તો ત્રિજ્યા ભાગ કયો છે? ઓપી.
અધાતુ તત્વ
સમજાય? આપણે આ ઓપી શોધવાનો છે. અહીંયા શું બને ભાઈ? કાટખૂણો બને, એ આપણે ખબર છે પ્રમેય આધારિત, બરોબર? હવે શું કરશું? તો કાટખૂણો બની ગયો તો શેનો ઉપયોગ કરવો પડશે ભાઈ? પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરવો પડશે. ચલો, તો પાયથાગોરસનો પ્રમેય બનાવવો છે તો પેલા તો આમાં કર્ણ કયો? ઓક્યુ. કયો છે? ઓક્યુ. તો અહીંયા પેલા તો કર્ણ એટલે ઓક્યુ નો સ્ક્વેર બરાબર બાકીની બે બાજુના વર્ગના સરવાળા જેટલો હોય. તો બાકીની બે બાજુ એટલે ઓપી અને પીક્યુ. તો અહીંયા ઓપી નો સ્ક્વેર પ્લસ પીક્યુ નો સ્ક્વેર. ચાલો, તો ઓક્યુ નો માપ આપણી પાસે છે, કેટલો છે ભાઈ? પચીસ. તો પચીસ નો અહીંયા શું કરી નાખશું? વર્ગ. ઓપી આપણે ગોતવાનો છે તો એ એમને એમ રહેવા દો. પીક્યુ નો સ્ક્વેર, તો પીક્યુ કેટલા છે? ચોવીસ. તો ચોવીસ નો શું આવશે? વર્ગ. હવે આના વર્ગ ખબર હોવી જોઈએ આપણે. આપણે એક થી ત્રીસ ના વર્ગ તો કમસે કમ આવડવા જ જોઈએ. દસમામાં છે એટલે એક થી ત્રીસ ના વર્ગ તો મોઢે હોવા જોઈએ, કેમ કે અહીંયા તમે ગણતરી કરવા જાઓ ને તો એક મિનિટ વહી જાય તમારે, અને બોર્ડની એક્ઝામમાં એક મિનિટ વહી જાય ને એટલે તમારો ટાઈમ ઘટશે ખાલી વર્ગ કાઢવામાં. કેમ કે આનો વર્ગ કરવો હોય ને તો પચીસ ગુણ્યા પચીસ કરવા પડે ગુણાકાર, પણ ડાયરેક્ટ યાદ હોય તો પચીસ નો વર્ગ શું થાય ભાઈ? છસો ને પચીસ. એટલે અહીંયા આવશે છસો પચીસ. ચાલો, ઓપી નો સ્ક્વેર એમને એમ રહેવા દો. અહીંયા ચોવીસ નો સ્ક્વેર પાંચસો ને છોતેર થાય. હવે તમારે બીજું કંઈ નહીં કરવાનું, ઓપી સ્ક્વેર એમને એમ રહેવા દેવાનો છે. અહીંયા આ એમને એમ રહેવા દો. ખાલી આ રકમ છે ને પાંચસો છોતેર, એને આ બાજુ છસો પચીસ સાઈડ લાવવાની છે. એનો મતલબ એવો કે છસો પચીસ આ પ્લસ માં હશે એટલે કેવી થઈ જશે? માઇનસ થઈ જશે. ચલો, હવે શું કરશું? બાદબાકી. છસો પચીસ માંથી પાંચસો છોતેર કાઢી નાખો, કેટલા વધશે ભાઈ?
કેટલા વધશે? ઓગણપચાસ. કેટલા વધે? ઓગણપચાસ. તો અહીંયા શું આવશે? ઓગણપચાસ. ઈ કોના બરાબર આવ્યા? ઓપી નો સ્ક્વેર. પણ આપણે તો ઓપી લાવવાના છે, તો વર્ગમૂળ આનું નીકળે કે ન નીકળે? શું નીકળે? તો સાત. તો ઓપી કેટલા થશે? સાત. એટલે આપણને ઓપી કેટલા મેળવવાના? સાત. અને ઓપી છે હું ત્રિજ્યા છે, તો આપણે ત્રિજ્યાનો માપ કીધો છે. તો આમાં સાત ઓપ્શન ક્યાં છે? અહીંયા છે એ. તો કેટલો જવાબ આવશે? સાત સેમી આવે. ખબર પડી? આવી રીતે દાખલો ગણવાનો રહેશે. જો દાખલામાં પૂછાઈ ગયેલ છે, બેઝિક મેથ્સ વાળાને પૂછાયેલો છે, બે હજાર ત્રેવીસ માં પૂછાયેલો છે, હવે બે હજાર છવ્વીસ માં પૂછાઈ શકે લગભગ, બરાબર? સો ટકા નથી કેતો, પણ પૂછાવાની શક્યતા રે, બરાબર? એટલે ધ્યાન રાખજો ખાસ. ચલો લખી લો. ટી ક્યુ, ટીપી એટલે આ, બરાબર? અને ટી ક્યુ એટલે અહીંયા. એ ઓ કેન્દ્ર વાળા વર્તુળ, કેન્દ્ર ઓ કેન્દ્ર વાળા વર્તુળના ખૂણો પી ઓ ક્યુ. તો અહીંયા જોઈ શકો પી ઓ ક્યુ એટલે આ ખૂણો બને છે. રેડી? ઈ ખૂણાનો માપ તમને આપી દીધો, કેટલો? એકસો ને દસ.
અવિભાજ્ય કણ
એવા સ્પર્શકો અહીંયા બે છે, આ એક સ્પર્શક છે ને એક બીજો આ સ્પર્શક છે. એકનું નામ ટીપી સ્પર્શક છે, બીજાનું નામ ટીક્યુ સ્પર્શક છે. અને અહીંયા એક ખૂણો બને છે, એ ખૂણાનું નામ પીઓક્યુ છે અને એનો માપ કેટલો છે? એકસો દસ અંશ છે.
આ વિકિરણોને કેનાર
હવે ખૂણો પી ટી ક્યુ એટલે કે પી ટી ક્યુ એટલે આ ખૂણો,
તરફ દોરી જાય છે.
જે બંને સ્પર્શકથી બનતો ખૂણો છે, તે ખૂણો કેટલા અંશનો હશે?
ઇલેક્ટ્રોન વિરુદ્ધ અને તેનો આપણે બે તેને આપણે
તો અહીંયા હાવ સિમ્પલ દાખલો છે, મોઢે પણ કહી શકીએ, બરાબર? કેવી રીતે? જો આ આખો તમને અત્યારે શું દેખાય છે? ચતુષ્કોણ છે. શું છે? ચતુષ્કોણ. હવે ચતુષ્કોણ છે, આ એક ખૂણાનું માપ આપેલ છે છે એકસો ને દસ. આ બે ખૂણાનું માપ આપણને ખબર છે, સમાન છે. કેમ કે આ ત્રિજ્યાઓ છે સ્પર્શકને, જો સ્પર્શક અને ત્રિજ્યાથી બનતો ખૂણો છે, અહીંયા પણ સ્પર્શક અને ત્રિજ્યાથી બનતો ખૂણો છે, અને પ્રમેય મુજબ આપણે કહી શકીએ કે બે ખૂણા કેવા છે?
કેવા છે? કાટખૂણા બને. સમાન તો છે પણ કેવા? કાટખૂણા. બંને નેવું નેવું ના બને છે. શા માટે? તો કે પ્રમેય કહી દીધો દસ પોઈન્ટ એક કે ત્રિજ્યા અને સ્પર્શકથી બનતો ખૂણો કેટલાનો હોય? નેવું અંશનો હોય, મતલબમાં કાટખૂણો હોય. તો આનો માપ કેટલો? નેવું. આનો માપ કેટલો? નેવું. તો જો આ ખૂણાનું માપ એ છે આપણી પાસે, આ ખૂણાનું માપ પણ છે, આ ખૂણાનું માપ. તો ચતુષ્કોણના ચારેય ખૂણાના માપનો સરવાળો કેટલો થાય એ પાછી ખબર હોવી જોઈએ. ત્રણસો ને સાઠ. ત્રણસો સાઠ માંથી આ ત્રણેય ખૂણાનો જે સરવાળો બાદ કરી નાખો એટલે તમને જે જવાબ આવે એ આ ખૂણો આવશે. ક્લિયર? ચલો હવે એને લખવાનું છે. તો લખવું કેવી રીતે સમજો. પહેલા તો અહીંયા ચતુષ્કોણના ચારેય ખૂણા લખીએ. તો આ ખૂણો પેલો છે લખીએ પી ઓ ક્યુ. તો અહીંયા લખશું કે ચતુષ્કોણ, નામ આપશું P O Q T, P O Q T. કોઈ પણ નામ આપી શકો, ચાર માંથી ગમે ત્યાંથી તમે લઈ શકો. માં ચાલો ખૂણો, પહેલો ખૂણો આપણો છે પી ઓ ક્યુ પ્લસ બીજો ખૂણો ઓ પી ટી. તમે કોઈ પણ નામ આપી શકો, ટી પી ઓ પણ લખી શકો, ઓ પી ટી પણ લખી શકો, તમારી મરજી. તો અહીંયા લખશો આપણે O O P T plus ખૂણો આ ખૂણો O Q T, O Q T plus આપણે જે ખૂણો હજી એક ગોતવાનો છે પી ટી ક્યુ. તો અહીંયા લખશું પી ટી ક્યુ. આ ચારેય ખૂણા છે એનો સરવાળો કેટલો થાય ભાઈ? ત્રણસો ને સાઠ અંશ થાય. હવે જે ખૂણાનો માપ તમને અહીંયા આપેલ છે, ઉલ્લેખ કરેલો છે, એ લખી નાખો એની જગ્યાએ. તો પીઓક્યુ નો માપ કેટલો છે આપણી પાસે? એકસો ને દસ અંશ. આનો માપ કેટલો છે? નેવું. આનો માપ એ કેટલો છે? નેવું. આ આપણને આપેલો નથી તો એ એમને એમ લખી નાખો, સામે લખશું ત્રણસો ને સાઠ. ચાલો આ બધાનો સરવાળો બસો ને નેવું. તો અહીંયા લખશું બસો નેવું બરાબર ત્રણસો, સોરી બસો નેવું અંશ પ્લસ ખૂણો પી ટી ક્યુ બરાબર ત્રણસો ને સાઠ.
આપણે કરવાનો છે પી ટી ક્યુ બરાબર ત્રણસો ને સાઠ અંશ. બસો નેવું આ બાજુ જાય એટલે કેવા થઈ જશે? માઇનસ થઈ જશે. હવે ખૂણો પી ટી ક્યુ ત્રણસો સાઠ માંથી બસો નેવું કાઢો એટલે કેટલા આવશે? સિત્તેર અંશ આવશે. આ આપણો આન્સર થઈ ગયો ભાઈ. આમાં ઓપ્શન નંબર કયો છે ભાઈ?
બી.
ઓપ્શન સ્વરૂપે પૂછાય તો પછી આવી ગણતરી કરવાની જરૂર નથી, ડાયરેક્ટ કરી શકો. ડાયરેક્ટ આપણને આ ત્રણેયનો સરવાળો કરી અને એમાંથી બાદ કરી નાખો ત્રણસો સાઠ માં, એટલે તરત તમને સિત્તેર મળી જાય. આ પણ મહત્વનું છે. આવી રીતના પૂછાઈ શકે ભાઈઓ, સમજવાનું છે આને ખાસ. જો ઓ કેન્દ્ર વાળા વર્તુળને બિંદુ P માંથી દોરેલા સ્પર્શકો P A અને P B વચ્ચે એંસી અંશનો ખૂણો રચાતો હોય તો ખૂણો P O A ખાલી જગ્યા થાય. આમાં બધીના નામકરણ છે, બરાબર? એટલે અહીંયા તો પહેલા આકૃતિ દોરશું, એક વર્તુળ દોરીએ.
અને એની માથે માખીનો બળતણ નામ લખી દીધું. શું લખી દીધું?
ચલો, પછી
એટલે એમ કીધું કે જો ભાઈ પરમાણુ
અહીંયા તમને સ્પર્શક કીધા છે, બે સ્પર્શક કીધા. સમજો કે એક સ્પર્શક અહીંયાથી દોરીએ
એના ઉપર હવે આપણે ઊંધિયું કેવો છે રજૂ પડે નહીં. એને કીધું કે તમે જે કિસમિસની કેક
અને એક સ્પર્શક અહીંયાથી,
એની ઉપર જે તમે કિસમિસ ગોઠવો કે નહીં, હે,
અને સ્પર્શક પી બિંદુમાંથી દોરેલ છે.
ઇલેક્ટ્રોન આ ધન
કેમાંથી દોરેલા છે? પી બિંદુ. એટલે આપણને
તો હતા નહીં, તો જોઈને કે ભાઈ આ ડોહો આવું ના હોય. બધા કીધું કે શાબાશ.
પી બિંદુ ક્યાં? અહીંયા.
પરમાણુના નમૂનાની શોધ કરી.
પી નામ અહીંયા આપીશું, કેમ કે પી માંથી બે સ્પર્શક દોરેલ છે. એના નામ શું આપે છે? પી અને પીબી. તો અહીંયા સમજો કે આપણે શું નામ આપીએ? એ. અહીંયા શું નામ આપશું? બી. ચાલો, પી અને પીબી. જો આ રકમ મુજબ આપણે આકૃતિ દોરતા આવડવી જોઈએ. મેન વસ્તુ આકૃતિ ઉપર છે. આકૃતિ થઈ ગયા ને પછી તો તમે દાખલો કરી શકો. ચલો, પછી તો કે એક કેન્દ્ર હોય છે.
પણ પછી
સમજો કે અહીંયા કેન્દ્ર છે,
હાલો આપણે પ્રયત્ન
કેન્દ્ર છે તો આપણે એને જોડી દેવું.
અને એમને પ્રયત્ન કરીને એવું કીધું કે ભાઈ પરમાણુનું એક કેન્દ્ર છે અને કેન્દ્રની અંદર
ચાલો, એને જોડી દીધા છે. હવે કેન્દ્રનું નામ શું આપ્યું છે? ઓ. શું? ઓ છે. તો અહીંયા આપી દો ઓ. આપણે આકૃતિ થઈ ગઈ છે, બરાબર? જુઓ, ફરીથી વાંચી લઈએ. ઓ કેન્દ્ર વાળા વર્તુળ છે, ઈ વર્તુળને બિંદુ P એટલે કે P માંથી બે સ્પર્શક છે, એક P A અને P B, અને એના વચ્ચે કોના વચ્ચે? તો કે P A અને P B આ બંને સ્પર્શક વચ્ચે જે ખૂણો રચાય છે તે ખૂણાનો માપ તમને આપી દીધો. કેટલો છે ભાઈ?
એંસી. કેટલો છે? એંસી. તો આ માપ આપ્યો છે તમને એંસી અંશ. તો ખૂણો આપણે કયો શોધવાનો છે? P O A. તો તમે સમજો કે P અહીંયા છે, O અહીંયા છે ને A અહીંયા છે, તો કેમ ખૂણો બને? એના માટે અહીંયા તમને એક દોરવી પડે રેખ, તો જ તમારે P O A રચાય, બાકી ન રચાય. ચાલો તો એ દોરી
નાનું અને એની આસપાસ એક માર્ગ એટલે કે કક્ષા. આ કક્ષામાં કોણ કરે?
સમજો, અહીંયા દોરી આપણે.
તો ઇલેક્ટ્રોન ઊર્જા ત્યાં શું કરે?
ચાલો સમજાઈ ગયું.
ધીમે ધીમે ક્યાં આવે? પ્રોટોનની.
હવે જો,
અને એક સમયે પ્રોટોન અને ઇલેક્ટ્રોન
હવે આકૃતિમાં જોજો કયો ખૂણો કીધો? P O A. તો P પછી O અને A, એટલે કયો ખૂણાનો માપ શોધવાનો છે? આટલા ખૂણાનો માપ આપણે શોધવાનો છે. સમજાય? હવે શું થાય ખબર? આગળના દાખલામાં હતું ને એની જેમ આમાં ન કરી નાખવાનું હોય, નહીંતર ઘણા એમ કરી નાખે કે અહીંયા એંસી આપી દીધો, અહીંયા નેવું ને અહીંયા નેવું તો હોય જ છે, એટલે એનું માંથી બાદ કરીને સીધો આખો કરી નાખે. પણ વાત તો નથી, અહીં P O A કીધો છે. P O A એટલે અહીંથી જોવાનું કે ખૂણો ક્યાંથી બને. P O A એટલે અડધાની વાત કરે છે. સમજાય છે બરોબર? હવે તમારે કેમ શોધવો ખૂણો અડધો? ધ્યાન જોજો. હવે અહીંયા કેટલાનો ખૂણો બનશે ભાઈ? નેવું. કેટલાનો? નેવું. અહીંયા પણ કેટલાનો બની જશે? નેવું. હવે સમજો કે અહીંયા એંસી નો છે, કેટલાનો છે? પણ એંસી માંથી અહીંયાથી બે ભાગ થઈ જાય ને, તો આ કેટલાનો થઈ જાય? ચાલીસ. આ પણ કેટલાનો થઈ જાય? ચાલીસ થઈ જાય. દાખલો બે રીતે થઈ શકે. આ ચાલીસ થઈ જાય. હવે તમારે આ આમાં જ આ કોર્નર સાઈડ નો ખૂણો શોધવાનો છે, તો પછી આમાં બે ત્રિકોણ દેખાય છે, દેખાય છે? તો આપણે એક ત્રિકોણની જરૂર છે, એટલે કે આ ભૂલી જાઓ ત્રિકોણ, આટલો ત્રિકોણને જ જો A O P ત્રિકોણ, એમાં બે ખૂણાનું માપ છે, છે કેટલા છે? એકનો નેવું ને એકનો ચાલીસ. તો ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો આપણે બધાને ખબર છે કેટલો થાય? એકસો એંસી. તો એકસો એંસી માંથી આ બે સરવાળો બાદ કરી નાખો તો આનો માપ મળી જાય કે ન મળી જાય? સમજો કે નેવું ને ચાલીસ કેટલા થાય? નેવું પ્લસ ચાલીસ કેટલા થાય?
એકસો ત્રીસ.
એકસો ને ત્રીસ.
ત્રીસ.
હવે એકસો એંસી માઇનસ એકસો ત્રીસ કરો, પચાસ નો આવે કે નહીં?
ચાર. હા.
તો પછી આનો માપ કેટલાનો હોય? આમાં ક્યાંય ઓપ્શન હશે છે?
હા.
ડાયરેક્ટ જો ઓપ્શન સ્વરૂપે તો આમ લખી શકીએ ડાયરેક્ટ શોધીને, પણ દાખલો ગણવાનો કીધો હોય તો બે રીત છે આપણી પાસે. બીજી એક પણ છે, કઈ?
તો કે આપણી શરતો છે, યાદ હોય તો બાકુબા અને કાકબા ની યાદ છે? એમાંની કાકબા શરત આમાં લાગુ પડે છે અને કાકબાથી આ બે ત્રિકોણ કેવા થઈ ગયા? એકરૂપ. અને બે ત્રિકોણ જો એકરૂપ થઈ ગયા હોય તો એના અનુરૂપ અંગ બધા કેવા હોય? સરખા હોય કે નહીં? તો એના અનુરૂપ અંગ સમાન હોય તો એનો મતલબ એવો કે આ ખૂણો અને આ ખૂણો પણ બે કેવા હોય? સમાન હોય કે નહીં? અને સમાન હોય પણ પેલા તો આખાનો માપ આપણે ગોતવો જોઈએ. તો આખા ખૂણાનું માપ તો આપણે ગોતતા આવડે છે, કેવી રીતે ગોતી શકીએ? તો કે આ ચતુષ્કોણ બનાવો, ચતુષ્કોણમાં આ ચારે ત્રણેય ખૂણા છે નેવું ને નેવું એકસો એસી, એકસો એસી માં ચાલીસ નાખો તો કેટલા થાય? બસો ને વીસ. હવે બસો વીસ તો ત્રણસો સાહીઠ માંથી બસો વીસ કાઢી નાખો, સો વધે ને? કેટલા વધે? ફાઇનલ છે ને સો. તો આખાનો માપ કેટલો મળશે તમને? સો. કેટલો મળશે? સો. હવે તમે આ બે ત્રિકોણ છે એકરૂપ થઈ ગયા હોય તો પછી આ સો નો આખો માપ હોય તો બે ના અડધા અડધા કરો તો આ પચાસ નો ને આ પચાસ નો થઈ જાય કે નહીં? અને આ પચાસ નો મળી ગયો તો પણ બે રીતે કરી શકો, જે ઠીક લાગે તે. બાકી તો આ રીત છે જ આપણી પાસે કે બંને ત્રિકોણ બની ગયા પછી શું કરવું તે. તો અહીંયા પહેલા શું કરશું? ચલો લખાણ કરવું હોય તો પહેલું શું કરવાનું? તો કે અહીંયા ત્રિકોણ કયો લેશું? એ, હા, અહીંયા જુઓ આ એસી નો માપ છે. કયો ખૂણાનો એસી છે આપણને? તો કે ખૂણો એ પી એ પી બી બરાબર કેટલા અંશ છે? એસી અંશ આપેલ છે. પણ આના આપણે બે અડધા ભાગ થયા, ક્યાં? આ ખૂણો અને આ ખૂણો. તો અહીંયા આપણે લખશું કે ખૂણો એ પી ઓ બરાબર એક દુત્યાંશ ખૂણો કયો આવશે? એ પી બી. અડધો થાય કે નહીં? બરાબર. તો પછી એક દુત્યાંશ ગુણ્યા એ પી બી નો માપ કેટલો છે? એસી. તો આને ભાંગી નાખો એટલે કેટલા થઈ જાય? ચાલીસ. તો પછી ખૂણો એ પી ઓ બરાબર કેટલાનો થઈ ગયો? ચાલીસ. તો આપણી પાસે ચાલીસ નો ખૂણો મળ્યો. રેડી? હવે આપણી પાસે ત્રિકોણ છે. જે ત્રિકોણ કયો ત્રિકોણ છે? તો કે એ પી ઓ માં ખૂણો કયો કયો લેશું? તો કે ખૂણો ઓ એ પી પ્લસ ખૂણો એ ઓ પી પ્લસ ખૂણો કયો?
જે આપેલ છે એ પેલા કરી લઈએ. ખૂણો A P O, A P O અને શોધવાનો ખૂણો આપણને કયો છે? ખૂણો P O A બરાબર કેટલા થાય? એકસો ને એંસી. આ બેયના માપ છે. O A P નો કેટલો છે? નેવું અંશ. A P O નો કેટલો છે? ચાલીસ અંશ. આપણે ગોતી લીધો ને અહીંયા ચાલીસ અંશ પ્લસ ખૂણો P O A આપણે ગોતવાનો છે, બરાબર એકસો એંસી. નેવું ચાલીસ કેટલા થઈ જશે? એકસો ને ત્રીસ અંશ પ્લસ ખૂણો P O A બરાબર એકસો એંસી. હવે અહીંયા ખૂણો P O A બરાબર એકસો એંસી માઇનસ એકસો ત્રીસ, તો ખૂણો P O A બરાબર એકસો એંસી માંથી એકસો ત્રીસ જાય તો કેટલા વધશે? પચાસ અંશ. બસ, આપણો જવાબ ફાઇનલ થઈ ગયો. આમ દાખલો ગણવાનો પૂછાય ને તો આવી આવી રીતે કરવું પડશે. બાકી તો તમે ડાયરેક્ટ જવાબ તો હેતુલક્ષી નો હોય તો તેમાં કંઈ કરવાનું જ નથી, પણ આ લખવું જરૂરી છે દાખલાની અંદર. ડાયરેક્ટ નહીં, આપણે ખબર પડી જાય જવાબ આવે, પણ એ દાખલો ગણતા આવડવો જોઈએ કે કેવી રીતે.